નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રશિયાનું Mi-8T helicopter crash, 17 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રશિયામાં શનિવારે ગુમ થયેલા હેલિકોપ્ટરનો કાટમાળ મળી આવ્યો છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે આ હેલિકોપ્ટરમાં 22 લોકો સવાર હતા. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં 17 લોકોના મૃતદેહ મળી આવ્યા છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો હેલિકોપ્ટરમાં સવાર મોટાભાગના લોકો પ્રવાસીઓ હતા અને કામચાટક ક્ષેત્રમાં વાચક જેટ્સ જ્વાળામુખીની નજીકના બીચ પરથી શનિવારે ઉડાન ભર્યા બાદ વિમાન ગુમ થઈ ગયું હતું. હજી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.